વણાકબારા શ્રી વડી શેરી કોળી સમાજના નવા હોદ્દેદારોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી. શ્રી વડીશેરી કોળી સમાજ વણાકબારાની વાર્ષિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બોર્ડ તથા પિલાણી એસોસિએશન અને સમાજની વિવિધ વાર્ષિક પ્રવૃત્તિઓનો હિસાબ આપવામાં આવેલ તથા તેની બહાલી આપવામાં આવેલ. ત્યાર પછી આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ત્યાર પછી આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શિવશક્તિ સભાખંડમાં નવા હોદ્દેદારોની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી. શ્રી વડીશેરી કોળી સમાજના નવા પટેલ તરીકે શ્રી માવજીભાઈ કરસન સોલંકી, મંત્રીશ્રી તરીકે શ્રી ઉમેશભાઈ છગન બારિયા, સહમંત્રી તરીકે તુલસીભાઈ જીવા બામણિયા, શ્રી વડીશેરી બોટ એસોસિએશનના નવા પ્રમુખ તરીકે શ્રી શૈલેષભાઈ રામા, મંત્રીશ્રી તરીકે શ્રી દર્શન દેવજી સોલંકી, શ્રી વડીશેરી પિલાણી એસોસિએશનના નવા પ્રમુખ તરીકે શ્રી કાનજીભાઈ વરજાંગ સોલંકી, મંત્રી તરીકે શ્રી ધર્મેશભાઈ નરસિંહ બારિયા વગેરેની નિમણૂક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી વડીશેરી કોળી સમાજના તમામ આગેવાનો તથા શ્રી વડીશેરી કોળી સમાજની દરેક બેઠકના પટેલો તેમજ બેઠકોના મંત્રીઓ, બોર્ડ તેમજ પિલાણી પ્રમુખો હાજર રહ્યા હતા.